મા મમ્મી અપંગ છે અને મા પપ્પા અંધ છે.
તો અમને મદદ કરો.
તો અમને મદદ કરજો.
માતાજીના ગુણગાન ગાઈ અને મારા ઘરની પોત પછી જે આવક આવે એમ કરીને હું ઘર ચલાવું છું.
અમે અમારા બાબલાને ભણાવવા માટેની મહેનત કરીએ છીએ.
ઘરમાં કમાવા વાળું કોઈ નહીં. દોસ્તો, હું છું વિરમ ઝાલા અને અમારી વિરમ ઝાલા બ્લોગ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમારું. તો દોસ્તો જુઓ, આપણે બાલસાસણ આ બેનનું પહેલાં તમે કોમેન્ટ કરી કરી કહેતા હતા કે બેનનું ગામ કયું, બેનનું ગામ કયું. તો બેન છે બાલસાસણ ગામનો, બાલસાસણ જોટોણાના બાજુમાં આવી ગોમ બાલસાસણ. તો બાલસાસણના વતની છે. આ એમના પતિ જે અંધ છે, એ બેન પોતે હાઈટ નથી, અપંગ છે. તો દોસ્તો, તમે બધા એમ કહેતા હતા કે આપણે બેનને મદદ કરવી છે, મદદ કરવી છે, બરોબર ને? તો તમે જે મદદ કરવાનું કહેતા હતા, તો અમે સ્પેશિયલ આ બેન જોડે આવ્યા છીએ. બેનનું બાબલાનું છે, લાવ પેલી ચોપડી, બેંક એકાઉન્ટ. તો દોસ્તો, આ બેંક એકાઉન્ટ આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બેંકનો ખાતા નંબર તથા IFC code, બરોબર ને? IFC code, આ બે વસ્તુ મૂકવામાં આવશે. જે લોકોને મદદ કરવાની છે, તમે કોમેન્ટ કરી કરીને અમને કહો છો, વોટ્સએપ મેસેજ કરો છો કે અમે બેનની મદદ કરવા માગીએ છીએ, મદદ કરવા માગીએ છીએ. તો દોસ્તો, હવે
અમે પણ મદદ કરવા માટે આવ્યા છીએ.
એકાઉન્ટ નંબરે લાગી જા, IFC કોડે લાગી જા. બેન છે બાલસાસણ ગામનો. તો દોસ્તો, હવે તમારા આ એકાઉન્ટમાં પૈસા નાખવાના, બરાબર?
બરાબર, મદદ કરવાની.
મદદ કરવાની. તો તમે જે અમને ક્યાં ક્યાં કરતા હતા ને, ઊભો તો કે જુઓ આ બેન કે જે તે અમને મેસેજ કરતા હતા, વોટ્સએપ મેસેજ કરતા હતા અને અમને તમે એમ કહેતા હતા કે અમારી બેનને મદદ કરવી છે. તો તમારે મદદ કરવા માટેના માટે થઈ અને આપણે બેનનું બેંક આ બાબલાનું છે, અમિતગીરી નામ છે ને,
અમિતભાઈ.
બાબલાનું નામ છે અમિતગીરી. અને આ તારે ખાતામાં પૈસા નાખજો તમે જે નાખવાની. તમને કોઈ એમ નહીં કે તમે આટલા નાખો, પણ બેનની, આ ભાઈની અને આ બાબલાની પરિસ્થિતિ જોઈ અને મદદ કરજો, બરાબર ને? એ હાટું થઈને જ અમે આવ્યા છીએ. બીજી વાત કે અમારે જે તમે મદદ કરશો એ ડાયરેક્ટ એમને જ મળવાની, એમના એકાઉન્ટમાં જ જાય, એટલે કોઈ ટેન્શન લેતા નહીં અને દિલ ખોલીને મદદ કરજો. મદદ કરાય, આવા લોકોની મદદ કરાય. તમારા જોડે ઘણું હોય છે, પણ આ નાખવું છો, આલવું છો, તો આપણે આવી જગ્યાએ હાલવાનું છે. મદદ કરજો.
અને તમે લોકોએ જે અમને આ બેનને શોર્ટ વિડીયોમાં જોયો, બરોબર ને, બહુ બહુ મદદ કરી, બહુ જોયું છે વિડીયો. આખા ગુજરાતમાં ટોટલ માણસે જોઈ લીધો છે વિડીયો. તો દોસ્તો, આ બેનની પરિસ્થિતિ જોઈને મદદ કરજો, બસ એટલું જ કહીએ છીએ અમે. વિડીયોમાં અહીંથી નીકળીએ તો સુધી એન્ડ સુધી બનાવી રહેજો, બરોબર ને? તો બેન, તમારે જે કે અમને મદદ કરજો.
મારું નામ ગૌસ્વામી તારાબેન છે. મારા બાબાનું નામ અમિતગીરી છે. એના પપ્પાનું નામ ગૌસ્વામી બાબુગીરી રામગીરી. મારું ગામ બાલસાસણ, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા. બરોબર. હું આવી રીતે માતાજીના પ્રસંગમાં જાઉં અને ધૂન અને માતાજીના ગુણગાન ગાઈ અને મારા ઘરની પોત પછી જે આવક આવે એમ કરીને હું ઘર ચાલવું છું.
પણ મદદ જરૂર કરજો, મદદ કરવાની જરૂર છે. અને આ તમારા પૈસા સાચી જગ્યાએ જવાના છે. તમને ખરેખર ખૂબ આશીર્વાદ મળશે.
લગ્ન પ્રસંગમાં બોલાવે તો બોલાવે.
અને બીજી વાત કે આ બેનને લ્યો બોલો કે તમારા લગ્ન પ્રસંગમાં હું સરસ ડાન્સ કરું છું.
નૃત્ય કરું છું.
તમારા ઘેર કોઈ લગ્ન પ્રસંગ હોય, કોઈ માતાજીનો પ્રસંગ હોય તો પણ મને એમ કે કેવરાવશો તો હું જરૂર તમારા ઘેર ગરબા, પછી મને નૃત્ય કરતા આવડે તો આવી રીતે હું માતાજીના પ્રસંગમાં અને કોઈ લગ્ન પ્રસંગમાં જઈ અને પોત પછીની આવક મારા ઘરમાં લાવું છું, મારું ઘર ચાલવું છું અને ભરણ પોષણ મારું ચાલે છે. તમારા દેવાના આશીર્વાદ મિત્રો.
અને તમે ગોણા ગો, ગોણા લગ્નના ગોણા ગો.
હા, લગ્નના ગોણા ગાઉં, લગ્નના ગીતે આવડે.
હા, અને નૃત્ય કલા કરો તો બરાબર.
હા
તો તારે મારો છોકરો પહેલા તમારે જ લઈ દીધા.
હા, તમ તાર બોલાવતો
અને તમે કોઈક વગાડો છો ને, કેવું વગાડો છો? એ વગાડો છો ને કોક?
એ હાર્મોનિયમ ફાવે ને પપ્પાને, ઢોલક ફાવે.
બનાસકાંઠાના ગાયક એટલે ગાય
હા, ઢોલક ફાવે, ઢોલક.
હા.
હા, બરાબર. હા, પેટી બાજુ, પેટી બાજુ ઢોલક બે.
પેટી બાજુ ફાવે, પેટી બાજુ અને ઢોલક બે ફાવે છે.
હા, તો બરાબર લો તાર.
અને આલવા વાળાને પણ માતાજી એમની મનોકામના પણ પૂરી કરે એમ.
તો દોસ્તો, તમે જે આ એમનો બાબલો છે, સાતમામાં અભ્યાસ કરે છે, ઘરમાં કમાવાવાળું કોઈ નહીં, આ બેન છે, એ ખાલી 15 દાડે એક મહિને એક જ દાડો જોઈએ ને, હા, એમાં ચોક જોઈ ને આવું ના આવે, પૈસા આવું ના આવે એવી પરિસ્થિતિ છે.
ના આવે, હા, કોઈ આવે કોઈ ના આવે.
તો દોસ્તો, મન મૂકીને મદદ કરજો. અમે તો એટલી પ્રાર્થના કરીએ છીએ તમને અને અમે વિનંતી એ કરીએ છીએ કે અમે જે આ બાલસાસણ ગામમાં આવ્યા છીએ એનું આયાનું અમારું પ્રમાણ રાખજો અને બેનને મદદ કરજો. તો મદદ કરવા માટે સ્પેશિયલ બેંક એકાઉન્ટ આપણા આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એમનો એકાઉન્ટ નંબર તથા IFC code. આ ફેર કહું છું ત્રીજી વખત, તો તમને વિડીયો જોતા હોય ને પાછું તમને યાદ આવે કે કઈ રીતે પૈસા બેનને આપવા. તો બેંકનું account, IFC code, bank account છે એમના બાબલાના નામનું, અમિત કુમારના નામનું. તો દોસ્તો, એ બાબલો હાથમાં ભણે છે. આપણે એ બાબલાના હોમું જોઈ, આ બેનના હોમું જોઈ ને હમણાં હોમું જોઈ અને આપણે એમની મદદ કરવાની છે. અમે સ્પેશિયલ એ માટે જ આવ્યા કે તમે અમને કીધું છે એટલે આવ્યા. તમે અમને ટકોર કરી કે અમારી બેનને મદદ કઈ રીતે કરવી, તો તમે ડાયરેક્ટ તો ના શકો, પણ ડાયરેક્ટ એમના ખાતામાં પૈસા નાખજો. આપણે એ રીતની મદદ કરવાની છે. તો thank you.
એટલી મદદ કરો, એટલો ટેકો કરો, એટલો ટેકો કરો તે તારા બેનની હાઈટ ન્યાચી પણ હાભલા છે અડી જાય. અને આ ભાઈ કોઈ ભારતા નહીં ને, પણ આમ એટલા બધા હોય ને બચાવો, એટલા બધા બચાવો ને તે આખી દુનિયામાં બધા ફરી વળવું, આમ બધું દેખાય. એવી મદદ કરો, આમ તૂટી પડો, મદદ કરાવો, આમ વરસાદ તૂટે એમ તૂટી પડો, આજના આજ, હાલના હાલ, આમ ચોપડી ભરી દેવી જુઓ બેંકની. અને બેંક વાળા એમ કે કોથળા લઈને આવો, હવે ગીજામ નહીં સમય, એટલા પૈસા નાખો.
તો દોસ્તો, આ હતા આપણા વીઆઈપી કિંગ કોમેડી ચેનલના કલાકાર સોમતુજી ભલગમણા. એમને પણ તમને વિનંતી સરસ કરી છે. તો દોસ્તો, હવે તમારે જોવાનું છે, બેનને મદદ કરવાની છે. અમે અમારી ફરજ બજાવી.
રાખો.
તમે અમને કે તમે અમને કીધું કે ભાઈ અમારી બેનને મદદ કરવી છે, તો અમે અમારી ફરજ બજાવી અને હવે પૈસા નાખીને તમારે તમારી ફરજ બજાવવાની, બરોબર ને? તો thank you.
માતાજી તમને આલ્યો હોય તો આલજો.
હા, હાલજો. અને મદદ કરવા જેવી છે એટલે કરવાની.
હા,
આપણે મદદ કરવા જેવી છે એટલે કરવાની.
મદદ કરશો તો આ ધરતી પર જન્મ લીધો છો તે આવો જ નહીં જાય એમ.
હા, અવર્થ નહીં જાય.
બસ.
આવો કોઈ એક બે વ્યક્તિને તમે મદદ કરો ને તો એ સારું એમ.
જીવનમાં એક માણસનો હાથ ચલન એનું ઘર તારો ને એટલે આખો તમારો ભાવ સુધરી ગયો છે. આપણે અમિતને ભણાવવાનો છે, જબરજસ્ત ભણાવવાનો. હા,
એટલે ભણાવવાનો.
જો તમે કહો કે હું મારા બાબલાને ભણાવવા માટે થઈને જ મહેનત કરું છું.
હું મારા અમિતને ભણાવવા માટે મહેનત કરું છું. ભૈયા, મારા ભાઈ બહેનોને મારી વિનંતી છે ખાસ કે ભલે હું ગમે તે કરું, પણ મારા બાબા માટે હું મહેનત કરું છું, અમિતગીરી માટે, કે હું ભલે ગમે તે મહેનત કરી અને મારા દીકરાને શિક્ષક બનાવું અથવા પોલીસ બનાવું એવી મારી ઈચ્છા છે મિત્રો. તો મારી આ ઈચ્છા તમે પૂરી કરો એવી મને પ્રાર્થના છે ભગવાનને. અને તમને ભગવાન માતાજી મને પોસ આલજો ને તો પચાસ ભગવાન તમને આલશે. મારી સતીમાં તમને કદી ખોટું માથું પણ નહીં દુખવા દે અને મારી માં તમારી ઈચ્છા પૂરી કરશે. મારી સતીમાં, હું મારી સતીમાં બહુ માનો.
તમારા ધંધામાં બરકત આપશે.
હો માતાજી તમને ધંધામાં બરકત આપે એવી મારી પ્રાર્થના છે મા સતીમાને. જય માતાજી.